તપાસ જેને આપી છે, ત્યારે ભૂતકાળમાં પણ એમની હાજરીમાં જ્યારે અમરેલી એસપી હતા ત્યારે એક ઘટના બનેલી હતી. ત્યાં લુવારા ગામની એક દીકરી, આવી જ ઘટના, હજારો લોકોનું ટોળું બહાર આવેલું, ત્યારે સીઆઈડી તપાસ આપવામાં આવેલી. આજે જે તપાસ કરે છે એ અધિકારી તે દિવસે એસપી હતા, ત્યારે પણ હેમુબેન પર આવી જ ઘટના બનેલી. હેમુબેનના ખોટા કેસમાં 307માં ફસાવીને હેમુબેનને લઈ ગયેલા અને ત્યાર પછી જે આવી જ રીતે સામાજિક ખૂબ વિરોધ થયો, દરેક સમાજના લોકો બહાર આવ્યા, વિરોધ થયો, ત્યારે ખબર પડી કે ભાઈ વિરોધનો વંટોળ વધારે છે, તો 8મા 9મા દિવસે ચાર્જશીટ બનાવીને હેમુબેનને છોડી દેવામાં આવ્યા અને સમગ્ર ઘટનાની તપાસ માટે સીઆઈડી તપાસને કામ આપવામાં આવ્યું. આજ દિવસ સુધી ધાર્મિકભાઈ સીઆઈડી તપાસ થઈ નથી અને એ જ આજે એસપી સાહેબ અમરેલીમાં તપાસ કરે છે. આજે 3 લોકો બાકી હતા, એને હાઈકોર્ટે જામીન આપી દીધા અને જામીન એક પ્રોસેસ છે, જામીન તો મળી જશે, પણ જે લોકોએ ખરેખર કોઈનો હાથો બનીને કામ કર્યું છે એવા અધિકારીઓ પર ગુનો દાખલ ક્યારે થશે, આ સૌથી મોટો સવાલ હતો.
હમ હમ હમ
હવે વાત કરીએ કે તપાસ અલગથી અધિકારીને આપવામાં, સોરી,
પોલીસને સસ્પેન્ડ કર્યા, પોલીસ ઓફિસરને સસ્પેન્ડ કર્યા છે.
ગુનો દાખલ કર્યો છે.
ગુનો દાખલ નહીં, સસ્પેન્ડ કરવામાં આવ્યા અને તેની અવધિ પણ જણાવવામાં નથી આવી કે કેટલા સમય માટે.
કેટલાય બધા પોલીસ કર્મચારીઓ 2 મહિને, 2.5 મહિને, 3 મહિને પાછા નોકરી પર લાગી જતા હોય છે.
હમ હમ.
વાત એ છે, તમામ પોલીસ કર્મચારીઓ ખરાબ છે આવું આપણે ક્યારેય નથી કહેતા, પણ જે પોલીસ કર્મચારીએ આ કામ કર્યું છે એના પર ગુનો દાખલ થવો જોઈએ. શા માટે ગુનો દાખલ થતો નથી? તમે સસ્પેન્ડ કર્યા છે તો મતલબ સાફ છે કે તમે ક્યાંક ને ક્યાંક સ્વીકારો છો કે પોલીસ કર્મચારીએ પોતાની ફરજમાં બેદરકારી દાખવી છે. જે પરિવારજનનો આક્ષેપ છે કે બેનને પટ્ટા માર્યા છે, બેનની રાતે ધરપકડ થઈ છે, આ ક્યાંક ને ક્યાંક આક્ષેપ તમે સ્વીકારો છો એટલે તમે સસ્પેન્ડ કરો છો. તો સસ્પેન્ડ કર્યા છે તો એના પર ગુનો ક્યારે દાખલ થશે? નંબર 2, એ અધિકારી નીચેના અધિકારી કોન્સ્ટેબલ હતા કે એએસઆઈ હતા, એને ખરેખર એ સૂચનાનું પાલન કરનારા અધિકારી છે, એને સૂચના કોને આપી હતી? એ અધિકારીનું શું થયું? આ આખી ચર્ચાનો વિષય, તપાસનો વિષય એ છે. તપાસ જેને આપી છે ત્યારે ભૂતકાળમાં પણ એમની હાજરીમાં જ્યારે અમરેલી એસપી હતા ત્યારે એક ઘટના બનેલી હતી. ત્યાં લુવારા ગામની એક દીકરી, આવી જ ઘટના, હજારો લોકોનું ટોળું બહાર આવેલું, ત્યારે સીઆઈડી તપાસ આપવામાં આવેલી. આજે જે તપાસ કરે છે એ અધિકારી તે દિવસે એસપી હતા, ત્યારે પણ હેમુબેન પર આવી જ ઘટના બનેલી. હેમુબેનના ખોટા કેસમાં 307માં ફસાવીને હેમુબેનને લઈ ગયેલા અને ત્યાર પછી જે આવી જ રીતે સામાજિક ખૂબ વિરોધ થયો, દરેક સમાજના લોકો બહાર આવ્યા, વિરોધ થયો, ત્યારે ખબર પડી કે ભાઈ વિરોધનો વંટોળ વધારે છે, તો 8મા 9મા દિવસે ચાર્જશીટ બનાવીને હેમુબેનને છોડી દેવામાં આવ્યા અને સમગ્ર ઘટનાની તપાસ માટે સીઆઈડી તપાસને કામ આપવામાં આવ્યું. આજ દિવસ સુધી ધાર્મિકભાઈ સીઆઈડી તપાસ થઈ નથી અને એ જ આજે એસપી સાહેબ અમરેલીમાં તપાસ કરે છે.
આખી વાત મારી તમે સમજી શકો છો, આપણા દર્શકો પણ આખી વાત સમજી શકે છે.
જી.
મતલબ અમે જે પહેલા દિવસે કહેતા કે મુખ્ય આરોપી જે છે, જેને રાજકીય નેતાનો હાથો બનીને કામ કર્યું છે, એ અધિકારી પર ગુનો દાખલ નહીં થાય.
જી.
અગર એ અધિકારી પર ગુનો દાખલ થાય તો કોના કહેવાથી એને કામ કર્યું છે એનું નામ પણ અંદર ખુલે. હવે જેના કહેવાથી કામ કર્યું છે એ તો સરકારમાં ખૂબ સારા એવા પદ પર બેઠા છે. મતલબ નાની માછલીઓને છોડી દેવાની વાત છે, જે મોટા મગરમચ્છ કાયમ માટે આપણે કહીએ છીએ બચી જાય છે.
હમ.
અમરેલીની ઘટનામાં આટલો મોટો વિરોધ થયો, રીતસર પુરાવા સાથે પાયલ ગોટીને રાતે લઈ ગયા, પુરાવાનો નાશ કરવાના પ્રયત્ન કર્યા, તમામ ઘટનાઓ ઘટી, પાટીદાર સમાજની સાથે મોટી સંખ્યામાં લોકો બહાર આવ્યા, ગોપાલ ઇટાલિયા જેવા રાષ્ટ્રીય નેતાએ પોતાના પીઠ પર પટ્ટા માર્યા, ઘણા બધા લોકોએ વિરોધ દર્શાવ્યો. તેમ છતાંય થયું શું?
હમ.
પરિણામ શું? નીચેના 3 કર્મચારીઓને સસ્પેન્ડ કરી દીધા અને સંતોષ માની લીધો.
હમ.
સૂચના ઉપરથી આપવામાં આવી હોય, માત્ર પીઆઈ પીએસઆઈ જવાબદાર ન હોય, એની ઉપરના અધિકારીઓ પણ જવાબદાર હોય. અને જે કરવા જઈ રહ્યા હતા ત્યારે કોઈએ આશ્વાસન આપ્યું હોય તમારું કાંઈ થવા નહીં દઈએ, તમે ચિંતા ન કરો અને તમે અમે કહીએ એ કામ કરે જાઓ, હિંમતપૂર્વક આશ્વાસન આપ્યું હોય ત્યારે જ પોલીસ કર્મચારીએ આ કામ કર્યું હોય.